સાંભળો મિત્રો, આ મનસુખભાઈ રાઠોડનું Call recording. આ Call recording તમે પૂરું સાંભળજો અને સાંભળ્યા પછી તમને કેવું લાગ્યું તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો સાંભળો આ નવું Call recording.
Hello.
હા, નમસ્કાર નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, રાજુલાથી વાત કરું, રજનીભાઈ.
રજનીભાઈ.
રાજુલા. તમારા વિડીયો બહુ જોઈએ ભાઈ.
કઈ સમાજ? કઈ સમાજમાંથી બોલો?
બ્રાહ્મણ સમાજ.
બોલો ને સાહેબ.
તમારા વિડીયો બહુ જોઈએ ભાઈ.
ક્યાં બ્રાહ્મણ આપણે?
<laughs> અવધી સિમ્બર સમાજ.
ઠીક ઠીક, બોલો બોલો.
હા, બહુ વિડીયો જોઈએ તમારા. મજા આવે પણ એમ.
હા, શું નામ છે તમારું?
રજનીભાઈ.
જોશી?
નહીં, રાજ્યગુરુ.
રાજ્યગુરુ, બોલો બોલો.
હા, બસ મેં કીધું હાલો ભાઈને રિંગ કરીએ, મનસુખભાઈને વિડીયો બહુ મસ્તી ના નાખે એટલે મેં કીધું મજા આવે જોવાની એમ.
હા, હું હમણાં રાજુલા આવ્યો હતો એક દી.
તો અમને શું ખબર મારા ભાઈ.
અહીંયા ઓલા રઘા હતા આયર છે ને, રઘા હતા આયર.
હા હા હા.
બાંધકામનું ને કોન્ટ્રાક્ટર છે જબરજસ્ત.
હા હા, છે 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 છે.
એમના ઘરે આવ્યો.
છે. હા હા.
ત્યાં ચા પાણી નાસ્તો કર્યો.
બરાબર બરાબર. મેં કીધું હું છે જરાક સમાચાર પૂછીએ મનસુખભાઈને.
શું છે? હમ.
કે વિડીયો મજા આવે જોવાની એમ, અમે જોતા જ હોઈએ.
હા, તમારી ઉંમર કેવડી છે?
હા, મારી ઉંમર 47 વર્ષ.
ઠીક ઠીક ઠીક.
હા, 47 વર્ષ.
અત્યારે તો આ કિંજલ દવે વાળું હાલે છે.
આયલા કરે ભાઈ સાહેબ, કેમ કરવું કયો હવે આમાં તો.
એ ખોટો નિર્ણય છે એમ કે એવું ન કે લઈ ન શકે. એ જે નિર્ણય લીધો ને ખોટો નિર્ણય કહેવાય અમારા માનવા પ્રમાણે.
પણ એ વાત બધી સાચી, પણ હવે અત્યારે તો સ્વતંત્રતા રહી ગયા નહીં મનસુખભાઈ.
મારી વાત, અમારી સમાજની દીકરીઓ ભણવા જાય ને તો એને એની લાયક પાત્ર હોય તો એ લગ્ન કરે છે.
હા હા,
અમારી દીકરીઓ બ્રાહ્મણમાંય છે.
છે છે, હું ક્યાં ના પાડું.
હવે એને અમે સમાજના પાંચ આગેવાનો ભેગા થઈને નાતબારો મૂકવાનું કરી, એ ખોટો નિર્ણય છે.
ઈ નિર્ણય ખોટો. હા, ઈ ખોટો નિર્ણય.
તો અમારી સમાજમાં બ્રાહ્મણની દીકરીઓ છે, ભેગા ભણતા હોય ને એકાબીજા બહુ ભણેલ ગણેલ હોય તો એ એને ત્યાં લવ મેરેજ કરી લીધા તો અમારા બાપ જાણે ખબર ન હોય અમે.
હા, ના રે, એ તો તમને ખ્યાલ ન હોય, એ તો દેખીતા જ છે ને. પણ અમારું ઉનામાં છે જ તે ને.
હા
ઉનામાં એક અમારા શું કહેવાય, અમારા બેન ના જેઠ છે, એની દીકરી એ કર્યા જ છે તમારા સમાજમાં.
હા, એટલે ઈ છે ને એનું એની લાઈફ ટાઈમ એની જિંદગી જીવવા માટે એનો પોતાનો સ્વતંત્ર અધિકાર
હા, કરે જ છે અત્યારે. હા, છે છે છે.
છે. પછી હાલો અત્યારે એની એની રીતે એને લાઈફ ચોઈસ કરી છે તો એ પોતાની પર્સનલ છે.
હા,
પછી કાલે જતા ખરાબ હોય જ નીકળે, એવું થોડું છે કે આ કઈ લાઈફ અટાણે સોચ કરી સારું હોય પછી જિંદગી જતા પછી પાછી સમાજની જરૂર પડે કે હવે મને ન્યાય દેવડાવો, હવે મને આ કરો, મારી માથે આમ કરે છે, મને દારૂ પીને મારે છે.
એવું તો રહેવાનું જ મનસુખભાઈ, એવું તો રહેવાનું જ.
કેમ કે આ જે કાંઈ ભાઈ જો જે જેની પસંદ ગાડી ગમે એવી તમે કરી હોય, પછી નવું મોડલ નીકળે છે તો નથી કહેતા કે હવે આ નહીં પપ્પા ઓલી ગાડી લ્યો, ઈ હમણાં નવું મોડલ ફલાણું આવ્યું ને ટાટાની ઓલી લ્યો ને ઢીકડી લ્યો ને પૂંછડી, એમ જે કાંઈ છે ઈ એક સંબંધ બાંધતી વખતે બધું સારું જ હોય છે.
હા, હા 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 હા,
પછી હવે અત્યારે જે કિંજલ દવે ભલે પસંદ કર્યું બધું રેડી છે, પણ એને કાલે દુઃખ પડશે 1000% કહી દઉં.
ઈ તો ઈ પછી એને જોવાનું રહે.
કેમ કે કોઈ પણ જગ્યાએ જીવન જીવવા માટે દુઃખ વગરની જિંદગી નથી
નથી, ક્યાંય નથી, ક્યાંય નથી, ક્યાંય નથી.
કોઈ જગ્યાએ. કેમ કે નવા નવા છો ત્યાં લગન 9 દિવસ તમે સારું રહે,
હા, બરોબર છે, બરોબર છે.
પછી બે દીકરા બે સંતાનો થઈ ગયા પછી પાછું કઠણ આવશે, કેમ કે પરિસ્થિતિ બદલશે.
એ તો બદલે બદલે, એ તો મનસુખભાઈ બદલવાની જ છે.
આ આખું વર્ષ છે ને એની ઋતુ બદલે છે. શિયાળો આવે તો ઈ સહન કરવાની તેવડ રાખવી પડે, તઈ શિયાળો પસાર થાય.
હા હા હા
ઉનાળાની ઋતુ સહન કરવાની શક્તિ રાખવી પડે છે ત્યારે ઉનાળો પસાર થાય.
હા, બરોબર છે.
એની ઋતુમાં ફેરફાર ન થાય તો આપણે પરિવર્તન કરવાનું.
એ તો છે જ.
ઉનાળો હોય ત્યારે છાંયો ગોતવાનો, ઓછી લૂ આવે ન્યા બેહવાનું.
હા હા હા
કેમ કે ઓલી લૂ અને 43 ડિગ્રી તાપમાન.
હા, પણ
હવે અત્યારે શિયાળો છે તો અત્યારે ઠંડી એટલી પડે છે, તો અત્યારે તાપ કરવાનો, ભઠ્ઠો કરવાનો, ધાબળા ઓઢવાના, કોટ પહેરવાના, કાન ઢબુરવાના, આ અત્યારે કેમ કે આપણે આપણું એના પરિવર્તનમાં આપણે એમ કંઈક રાયડું નાખો તો કઈ શિયાળામાં ફેરફાર થાય?
અમે મનસુખભાઈ, હા, હા, નો થાય, નો થાય, નો થાય.
કેમ કે એ એની ઋતુ છે.
એ તો છે જ,
એટલે જીવન છે ને ભાઈ એની ઋતુ આવે,
એ તો છે છે છે.
બાળપણ આવે ને બાળપણની ઋતુ એવી વહી જાય, પછી યુવાનીની ઋતુ આવે,
હા,
યુવાની પછી ગઢપણની ઋતુ આવે.
હા
આ બધી ઋતુ છે એમાં તમારે સહન કરવું પડે. આપણે અત્યારે પણ એની અંદર જે એની સ્વતંત્ર અધિકાર છે જીવન જીવવાનો.
હા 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 હા,
ઘણી બાયું બિચારીઓ બહુ ત્રાસ હોય તો બે બે દીકરા મૂકીને ભાગી જાય છે,
જાય જાય જાય.
સંતાનો મૂકીને ગયું.
તમારો આ વિડીયો મેં નો જોયો હમણાં, ઓલા અનિલાબેન વાળો,
હા
અનિલાબેન વાળો જ વિડીયો મેં હમણાં જોયો,
હા, જુનાગઢ વાળો.
જુનાગઢ વાળો.
હા
હા, ઈ મેં જોયો.
હા, એટલે એવું બધું છે હવે.
હું ઈ બેન નું ક્યાંય થયું કે પછી હજી એમનેમ છે?
આ નહીં, ફોન લગભગ બંધ છે એટલે ક્યાંક ગોઠવાઈ ગયું છે.
તો સારું, બધા બહુ દુખી થયેલા છે.
કેમ કે જે વ્યક્તિનું થઈ જાય ને અમારે એવું હોય, ઈ પછી એના ફોન નંબર ને બધું બંધ કરી દે, માની લો કે આની ક્યાંક સેટ કરી લીધું.
હા, બરાબર છે, બરાબર છે.
કેમ કે એને જે ફોન કર્યો ને એ કાર્ડ પછી બંધ કરી દે. એટલે શું છે કે જે ઓલા માંગા આવતા હોય વાતો ચીતું કરવાના એ બધા ફોન બંધ, કેમ કે પછી એક સ્થળ પકડાઈ ગયું.
હા, બરોબર છે. હા,
એટલે આવું હોય, કોઈ પણ દીકરી દીકરાનું ગોઠવાઈ જાય અને અમને ફોન કરે તો અમે કહીએ કે તમારા દીકરી દીકરાનું ગોઠવવા ટાણે પછી નંબર બદલાવી નાખજો, નકર તમારો ડોહો ફોન ચાલુ રહે.
હકીકત છે, હકીકત છે.
હું નાગ ગયો જાય પણ લીટા રહી જાય.
હકીકત છે. હા, ઈ તો રહી જાય, ઈ તો લીટા જ નો ધોવાય, ઈ તો છે.
એટલે આવું છે બધું. તમે કયો બીજું નવીનમાં કયો ભૂદેવ?
બસ કાંઈ છે નહીં બાપા, જુઓ નોકરી કરીએ અને બ્રાહ્મણનું કામ કરીએ વાહ વાહ જેવું.
કર્મકાંડનું કામ કરતા હશો.
હા, છે થોડાક બાપ દાદાના યજમાનો.
કાંઈ કાંઈ વાંધો નહીં. હા, એ તો એમ
કાઠી દરબારો છે, કાઠી દરબારો છે.
કાંઈ કાંઈ વાંધો, એ તો રોજી રોટી છે, એ તો કરવું પડે.
આવો
કેમ કે એ આપણે છે કાંઈ છે જેનું કર્મ છે એ કરવું જોઈએ, એનાથી કોઈ મતલબ.
આવો.
અને અમારો એ કોઈને કોઈ દી કોઈને અમારો વિરોધ ન હોય, અમે ખાલી તર્ક બુદ્ધિથી વ્યક્તિગત રીતે વાત કરતા હોય, અમારે કોઈનો વિરોધ જ ન હોય.
નહીં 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 નહીં, પણ શું કામ કરવું આપણે?
હા, કેમ કે અમારે કબીર સાહેબ જેવું છે, કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર.
હા, બરોબર છે.
મારે કોઈની હારે વેરભાવ નહીં, કોઈની હારે દુઃખ નહીં. આ તો ખાલી અમુક જગ્યાએ એવું હોય તો વાત કરી. આજે સતુભામાં વાત કરી હતી થોડીક, આજે એક વિડીયો વાયરલ થયો
એમ
સતુભા વાળાનો.
છે.
હા, એમાં બોલ્યો ભાઈ આવું બધું. એ ઓલા ભાઈ ન્યાના જ છે, ભાવનગર બાજુના છે. અરે ક્યાં તાલુકાના કહો, બગદાણા બાજુના છે.
હા તો હોય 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 હોય,
ગોહિલ દરબાર છે, એને ફોન કર્યો હતો
બરાબર.
કે ભાઈ આમાં હું, મેં કીધું ભાઈ તાવડામાં હાથ નાખવાની એવું બધું અમે કઈ માનતા
નથી, બરાબર છે.
નથી. તાવડામાં હાથ નાખવા કરતા તેલના જ ડબ્બા ભર્યા કરો ને, મહિને ને મહિને બબે ડબ્બા તેલ કાઢ્યા કરે માતાજી, તો આપણે તો ઘર હાલ્યા કરે.
ઈ નો થાય
કંકુ હાથે કાઢો એની કરતા કંકુના ઢગલા થાય એવું કરો ને કે કંકુ વેચી ની ઘર રખાલશું.
મનસુખભાઈ. હા, બરોબર છે. એટલે બરોબર છે.
આ તો કંકુ હાથમાં જ ખેરે દેખાવા પૂરતું,
હા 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 હા,
હાથમાંથી ખેરો પણ એટલું ખેરો 2 ટન, એટલે એકાદો 2 વરસ વ્યા જાય.
હાલે બરોબર છે. એટલે ડબલી ભરી ભરીને વેચો.
હા, અરે અમે વેચી 50 ડબલી ભાઈ ઓરિજિનલ કંકુ માના હાથેથી કરેલો.
હા હા, બરોબર છે. એટલે
પણ હવે ભાઈ શું કરી, મરી ગયા આમના. આ સમાજમાં બહુ અંધશ્રદ્ધા છે, દુખી થઈ ગયા.
બીજું તો કેમ કરીએ હવે કયો, સમજ્યા?
એટલે આવું બધું કર્યા કરી છે અદા. અમે અમારું
આવે અમારી પાસે ઘણા આવે ભાઈ સાહેબ, સમજ્યા?
હા, પણ એમાં નહીં, એમાં એવું છે એ ઘણા આવે છે ને એ બધાને શું છે કે એને મનનો વેમ હોય, વેમ નીકળી જાય સારું થઈ જાય.
હા, બસ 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 બસ. અમારે આ ગ્રહની તકલીફ ને આ ગ્રહની તકલીફ ને એટલે ભાઈ સાહેબ કાંઈ નથી, તું સાનું કામે ચડી જાય એટલે બધું રેડી જ છે.
હમ બસ બસ બસ.
હા,
એટલે એ છે ને એ બધું એક માણસની મનોગ્રતિ બધું હોય છે.
એ શું છે કે બધાના મન અલગ અલગ થઈ ગયા ને અત્યારે, એમ સમજી ગયા તમે?
એમાં શું છે સાહેબ કે ઘર પરિવાર હોય ને એમાં બધાના વિચાર એક નથી હોતા.
નથી, નહીં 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 નહીં,
એટલે કંઈક કંઈક થોડા જાજો કંકાસ બધાને ઘરે હોય,
હોય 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 હોય.
થોડા જાજો વિચારશ્રેણી, રેણી કેણી, રેવું, ખાવું, પીવું, હારે બેહવું, એટલે કાંઈક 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 થોડુંક મનના વિચારો રેણી કેણીમાં ફેરફાર આવે. હવે આને તો જરીક કંઈક થયું તરત તરત જ દાણા સોરવા જાય કા માતાજીને ભુવાન ગોતી જાય, હાલ માડી મારું કંઈક કર દે.
હવે ભુવોની બે જણા બાંધતા હોય ઈ કેને ઘરે જોવરાવા જતા
એ ઓલા માયાભાઈ કે એની જેમ થાય, સમજ્યા? એ ઓલા માયાભાઈ કે એની જેમ થાય, સમજ્યા?
હે?
દિશામાં આવે, બરાબર છે. હવે બીજા ગામ આખું પગે લાગી જાય તો એનો જે ઓલો હોય ઈ કેમ જાય?
હા,
આ તકલીફ ન્યા થાય પછી.
એટલે આવું બધું છે બાપા, કેમ કરીએ હવે, થાકી પડ્યા અમે તો.
એ બધું જવા દેવાય, તેલ લેવા સમાજને જે કરવું એ કરવા દેવાય. મનસુખભાઈ જાય એની માં આના પછી શાંતિ જ બેસી જવાય.
આપણે તો શાંતિથી જ બેઠા છીએ.
હા, બીજું હું ન્યા પછી હવે
કેમ કે આ કરતા હોય, પણ હવે શું છે કે ઈ અહાડ મહિનો આવે ને એટલે મોરલો ઠમકાર કર્યા વગર ન રહે.
ઈ તો કે કરે જ તે, ઈ તો કરે કરે જ કરે જ તે. આઠ મહિને તો એને કરવું જ પડે.
હા એમ, એટલે અમે બધા મોરલા કહેવાય કે અહાડ મહિનો ઋતુ ગરમારું થાય ને તો આ મોરલો કઈ પડ્યો પડ્યો ટહુકારો કરી જાય.
એટલે આ તો બધું હું સમાજ છે, સમજ્યા તમે? કોક બે જણા આમ જાય તો કોક બે જણા આમ જાય.
હા, કઈક કઈક કર્યા કરી છે, ઠીક છે, હાલ્યા કરશે બીજું.
હમ હા હા, નહીતર ઓલાનું ઘર કેમ હાલે?
હમ.
સમજી ગયા? જો ઈ ન જાય તો ઓલાનું ઘર કેમ હાલે? એક તમે વિચાર તો કરો.
હા,
એટલે આવું છે.
કાંઈ વાંધો નહીં, આ બાજુ આવો તો રિંગ કરજો.
ભલે ભલે એમ.
અને તમે જે કઈ વાત કરી સંવાદ મૂકવાની ઈચ્છા હોય તો ફોટો મોકલજો.
ના ભાઈ ના, આપણે કાંઈ ફેમસ થવું નથી ભાઈ સાહેબ.
ફેમસ નહીં, આ તો ભાઈ આ તો સંવાદ છે સાહેબ. આ બધી વસ્તુ શું છે, આખા માણસના વાણીનો જો ભજન બધા આખી જિંદગીમાં ચોપડેમાં ભજનના ઢગલે ઢગલા લખાય,
ઈ તો લખ્યા જ છે અત્યારે મનસુખભાઈ, સમજ્યા?
પણ માયાભાઈના આશિક હોય, હેમંત ચૌહાણના આશિક હોય, ભીખુદાન ગઢવીના આશિક હોય, બધાય ભજન બધાય કલાકારો બધાએ ગાયેલા જ છે.
ગાયક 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 છે.
પણ બધાયના સૂરના આશિકો ને બધાયના સૂરનો રિયાઝ ને બોલવાની લઢણ અલગ અલગ હોય.
ઈ તો છે, ઈ તો છે, ઈ તો રહેવાની.
એટલે મતલબ આ સૂર સંવાદ જે છે એ આપણે મૂકવાની ઈચ્છા હોય તો ખાલી ફોટો મોકલજો, આટલી જ વાત, બાકી એમાં કાંઈ ફેર પડે નહીં.
હા, મોકલું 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 મોકલું, હાલો બસ મોકલું, હાલો તમે બસ.
ભલે ભલે, હાલો, Okay okay.
હા.